કમોસમી વરસાદની આગાહીથી ઝરપરાના ખેડૂતો ચિંતિત. ખેડૂતોએ ઊભા પાકને નુકસાની થવાની આશંકા વ્યક્ત કરી. કચ્છમાં ખેડૂતો કમોસમી વરસાદની શક્યતાઓને કારણે ભારે ચિંતામાં છે. મુન્દ્રા તાલુકાના ઝરપરા વિસ્તારના ખેડૂતો દ્વારા ઘઉં, ઇસબગુલ, ખાંડાજીરું અને રાયડાની ખેતી કરવામાં આવી છે, જે આ સિઝનમાં મુખ્ય પાક છે. જો કમોસમી વરસાદ પડે તો આ પાકને ભારે નુકસાન થાય તેવી સંભાવના છે. ખેડૂતો કહે છે કે ખેતરમાં ઉગાડેલું પાક એ માટે અમે મહેનત અને ખર્ચાઓ કર્યા છે. જો અતિવૃષ્ટિ કે અનિયમિત વરસાદ થાય તો અમારી મહેનત પર પાણી ફરી વળે. આ પાકોમાંથી ખાસ કરીને ઈસબગુલ અને રાયડાના પાક પર વરસાદનો સૌથી વધુ અસરકારક પ્રભાવ પડે છે. આ પાક પાણીના બિનજરૂરી સ્તર સહન કરી શકતા નથી, જેના કારણે ઉત્પાદન ક્ષમતા પર સીધી અસર થાય છે. ખેડૂતોની હાલત પર સરકારે ધ્યાન આપવું ખૂબ જ જરૂરી છે. આ પરિસ્થિતિમાં ખેડૂતો માટે વીમા યોજનાઓ તથા મદદરૂપ યોજનાઓનો અમલ કરવો આવશ્યક છે. વળી વરસાદી આગાહી અને તેનાથી બચવા માટેના ઉપાયો અંગે સરકાર દ્વારા તાત્કાલિક માર્ગદર્શન આપવું એ ખેડૂતો માટે જીવનદાયી સાબિત થઈ શકે છે. ખાસ અહેવાલ સમીર ગોર દ્વારા.
મારું નામ માણસિંહ ગઢવી, ઝરપરા ગામનો રહેવાસી છું અને ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવું છું.
ખાસ કરીને કમોસમી વરસાદ પડે તો ખેતરમાં શું શું નુકસાની થાય અને કયા કયા પાકને નુકસાની થાય?
અત્યારે જો વરસાદની જેમ આગાહી છે કમોસમી વરસાદની, એ જો પડે તો અત્યારે ખેડૂતો માટે તો કાંઈ બચે એમ છે નહીં, કારણ કે ગત ચોમાસે પણ જે અતિવૃષ્ટિ થઈ એના લીધે જે ચોમાસું પાક ખેડૂતો લઈ શકે એ પણ કાંઈ મળ્યું નહીં, અને એના બદલામાં જે સરકારે વળતર આપવાનું કહ્યું હતું એ રીતે વળતર આપી, પણ જેટલું નુકસાન હતું એ પ્રમાણમાં વળતર ઓછું મળ્યું છે અને તેમાં ઘણા ખેડૂતોને તો કાંઈ નથી મળ્યું એવું થયું છે. અને અત્યારે જો વળી વરસાદ થાય તો અત્યારે આપ જોઈ શકો છો કે આ રાયડાનો પાક છે, એની સાથે ઘઉં છે, જીરું, ઈસબગુલ, આ બધા પાકો જે આપણા શિયાળાની સિઝનમાં લેતા હોઈએ છીએ, પણ જો અત્યારે એ વરસાદ કમોસમી વરસાદ પડે તો એ પાક બધો નષ્ટ થઈ જાય પાછો અને કાંઈ પણ એમાંથી વધે નહીં. અત્યારે આપણે જોઈ રહ્યા છે કે ઊભા છે એ રાયડાનો પાક છે, પણ એના બાજુના પૂળામાં જો તો એમાં ઘઉં વાવેલ છે. જો વરસાદ પડે તો એ ઘઉંનો પાક પણ સંપૂર્ણ નષ્ટ થાય ને એમાં કાંઈ મળે નહીં. બાકી
ખાસ કરીને ઝરપરા ગામમાં કયા કયા પાકનું ઉત્પાદન થાય છે?
ઝરપરામાં આમ તો જો કે મુખ્યત્વે ખારેક ઉપર વધુ ધ્યાન છે આખા બધા ખેડૂતોનું, કારણ કે ખારેકમાં એવી સારી એવું ઉત્પાદન આવે છે અને એમાં પ્રોફિટ પણ સારી મળે છે, સાથે ચીકુ પણ હોય છે. પણ ખારેકનું થયું એવું છે કે હવે એ વરસાદની સિઝનનો પાક છે અને લગભગ છેલ્લા 5-7 વર્ષથી વરસાદની પેટર્ન બદલાય છે, એ પ્રમાણે કચ્છમાં પણ વરસાદ સારો થાય છે. એ વરસાદના લીધે ખેડૂતો રાજી જ છે બધા, પણ એ વરસાદ આગળના સિઝનમાં જે પડે છે એના કારણે ખારેકમાં લગભગ છેલ્લા 5એક વર્ષથી આ ખેડૂતોને નુકસાન જ જાય છે. એટલે ખારેકનો પાક બહુ કાંઈ વળતર હવે આપે એવું રહ્યો નથી. એટલે ફરી પાછા આજે આ પાકો કહીએ ઘઉં, જીરા, ઈસબગુલ, રાયડો, એ પાકો તરફ ફરી પાછી ખેતી ઝરપરામાં એ તરફ થઈ રહી છે. પણ થાય છે એવું કે લગભગ સિઝન આપણે જોઈએ તો પાકને અનુકૂળ આવે ને એવી સિઝન જ નથી હાલતી, એટલે ઉત્પાદન હવે બહુ ઓછું થાય છે અને એના કારણે ખેડૂતોની બહુ બદથી બદતર હાલત થઈ ગઈ છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ.
સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram mansion, bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.